મહાવીરભાઈ બોલો.
આપણે માહિરભાઈ સામે.
ઈ જ.
હા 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 હા, બોલો બોલો.
ક્યાં છે વડીલ?
એ વડીલ વાડીએ છે એવું છે ભાઈ.
ત્રીજી ને ચોથી તારીખ લખવાની ડિસેમ્બર મહિનાની.
આવે એટલે તમને વાત કરાવું હો.
ભૂલા વગર.
ભલે ભલે, કાંઈ વાત.
હો, આપડે ઓલા સાહેબે સમાચાર નતા બનાવ્યા ટીવી માટે ઢોલના?
હા હા હા, ભાવનગર.
એમના દીકરીઓ વળાવવાના છે આ.
હા હા, આવે એટલે હું હો.
ભાવનગર. હા, આવે એટલે મને વાત કરાવો.
ભલે ભલે ભલે.
હા, હલો.
હા, હાલો ભાઈ.
મનુભાઈ.
મહાવીરભાઈ બોલો.
હા, જય માતાજી.
જય માતાજી.
મજામાં વડીલ?
મજામાં મજામાં ભાઈ ભાઈ.
તમારે ત્રીજી ને ચોથી તારીખ આવવાનું છે.
ત્રીજી તારીખ ને ચોથી તારીખ?
12મા મહિનાની અંગ્રેજી.
હા.
હજી મહિના દી ની વાર છે.
હે ભાઈ,
હજી મહિનો દી, મહિનો હવા મહિનો આડો, દસમા, આ દસમો હાલે અંગ્રેજી મહિનો.
આ દસમો હાલે બરાબર.
હા, અને ઓલો 3 ને 4 તારીખ એટલે 12મા મહિનાની, અંગ્રેજી 12મા મહિનાની.
અંગ્રેજી 12મો મહિનો, બરોબર સમજાણું.
આપડે સાહેબે આપણે એકવાર ખબર યુનિવર્સિટીમાં એક કાર્યક્રમ કર્યો હતો.
હા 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 ભાઈ ભાઈ.
પછી તમારા સમાચાર બનાવ્યા હતા, ટીવીમાં આવ્યા હતા.
હા,
એ સાહેબની બે દીકરીઓ વળાવવાના.
ઈ સાહેબ ના જ દીકરીઓ?
હા, એ સાહેબની જ દીકરીઓ. હા
એ સાહેબ મૂળ ગામના ને?
હા, મૂળ પરમાર ત્યાંના. હા હા, સાચું.
પરમાર, હા હા ભાઈ.
તમે યાદ રાખ્યું, આપણે એનો જન્મદિવસ વાડીએ મનાવ્યો હતો નહીં?
હા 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 હા
એટલે ઈ ફંક્શન 2 દિવસનું છે. વેલ આવશે, વેલ જશે, એટલે સવારમાં વાહન પર્સનલ જ લઈને આવવાનું.
હા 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 હા
અને સાંજે પછી જયારે પૂરું થાય ત્યારે જતું રહેવાનું. બીજે દી સવારે પાછું આવી જવાનું. 2 દી આવવાનું છે, ત્રીજી અને ચોથી.
હા. તો આ 3 તારીખ ને 4 તારીખ.
હા, આ 4 તારીખ ડિસેમ્બર મહિનાની. એ તો કોઈક બાજુમાં હોય પછી કેવું લખાઈ દો એને.
હા હા,
અને બીજું હું કેતો તો કે તમે હણે ઓલાને કોને કેવો, શરણાઈ વાળાને?
હા, શરણાઈ વાળાને હું એક ઘોઘાનો, એક રતનપરનો, એ અને કાં છે તે અમારો કરેડાનો જે કાળું કરીને છે એ પણ હોશિયા ગામે રહે છે.
હમ.
પણ એને મારે અગાઉ કેવું પડે, નહીં તો હોશિયા, જસપરા, માંડવા ત્રણ ગામના ઈ કામ કરે જો હોય શું.
હા હા, એટલે જ ને આપડે આ નજીક પડે ઘોઘા વાળાની હોય તમારે આવવામાં લાવવામાં.
હા હા
પેલા એને તપાસ કરી લેવા, પણ જરીક કઈક બંડી બંડી પહેરે, માથે ફાળિયું બાળિયું બાંધે, હા ઉઘાડ મથે ઉઈ આવે છે.
હા, ઉઘાડ માથે આવે મોટું અપશુકન કહેવાય, પણ હવે અત્યારના એ હરણૈયા સમજે નહીં, કા ભલે ટોપી હોય.
હા, પણ એને કયો ને કે માથે તો બાંધવું જોઈએ ને, તમારે શૂટિંગ ઉતરે, અમારે પછી કેસેટ જોવાની હોય લગ્નની. એ આપણી કોઈક અમારી ટીકા કરે, તમે એટલું સારું વ્યવસ્થિત ઢોલ વગાડો માથે બાંધીને સરસ.
હા હા
હવે હા ભાઈ, જરીક ખાટું ઓછું બતાય છે.
હા, એ થોડુંક ફીકું લાગે.
હા, ફીકું લાગે અને કે બંડ તો પહેરતા હોય ને, દેવી પૂજક ભાઈઓ બંડી રમતા પહેરતા હોય.
હા હા, બંડિયું તો પહેરે છે.
તો બંડ, હા, તો બંડીયું પહેરે લે ને માથે ફાળિયું બાંધે, સારું લાગે.
હા હા, રૂમાલ બાંધે, ફાળિયું બાંધે, ભલે ટોપી, તો એ ક્યાંક વ્યવસ્થિત લાગે.
હા હા, લાગે એટલે એવું કરો ને, બે હરણાયા ને બે તમે બાપ દીકરો છો જ ને.
હા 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 હા.
અમે બે બાપ દીકરો નહીં આવી શકીએ ને તો હું હમીરપરાથી મારો ભાઈ નાનો ભવાન છે એને લઈ ઈ ગોઘારી ઢોલનો તાલનો કારીગર જ છે.
હમ. વાહ, તો તો એને જ બોલાવો તોય વાંધો નહીં.
અને મારો છોકરો તે ઢોલનો કારીગર જ તે, પણ અહીંયા ખેતીવાડીનું કામ એની માથે હોય ને
ઠીક, હા એટલે
એટલા માટે ઈ ન આવી શકે.
એવું થાય. પણ હવે ઈ તમે જે જુગાડ કરો એ તમારે કરવાનું છે.
હા હા, ભલે ભલે.
તમારે બોલ પેન કોઈ હોય તો કયો, તારીખ લખાઈ દઉં, કઈ ભૂલ ન પડે.
હા, તારીખ લખવી છે ઓ ભાઈ.
હા નકર
છે ને પેન કાગળિયો ગોતું પછી તમને ફોન કરું.
હા હા હા.
હા, પેન કાગળ ગોતું, હું નોંધ કરી. ભાઈ
નહીતર આમ અહીંયા રે એવું છે, લખાઈ લ્યો તોય આવતા 12મા મહિનાની ત્રીજી ને ચોથી.
ભાઈ મારે લખવું જરૂરી હો.
હા તો એ લખી લ્યો તો વધારે સારું. હા.
હા, મારે લખવું જરૂરી.
હમ.
મારો અક્ષરભાઈ છે ને હોનાનો જ હોય બાપા, પછી
હા એ તો એટલે જ ને અમને શાંતિ.
એમાં ભૂલ ન પડે પછી.
હા તમે લખી લો એટલે અમને શાંતિ ને, એક કામ તો અમારે એમ થાય કે હાલો પૂરું, પછી બીજા કામમાં દોડ્યા કરીએ.
હા હા, પછી બીજા કામે લાગો.
હવે ઢોકળું આવી ગયું મહિનો દી એટલે.
હે,
અને ઢોકળું આવી ગયું ને, ઢોકળું આવી ગયું.
હા, ઢોકળું આવી ગયું.
હા.
પછી હરીફસિંહભાઈ જમાદાર તણસાના રાયજાદા,
હમ. હમ. હા ઓળખું ને હરીશભાઈ ને.
તો કે ભાણીબાના લગ્ન છે ને કે ગાંધીનગર, તો ઈ 11મો મહિનો ને 21, 22 ને 23 તારીખ.
ઠીક, અચ્છા 11 મહિનો, ઠીક. હા
હા, એ 11મો મહિનો.
હા હાચું.
હા, એ હાલો હું પેન ગોતું હો ભાઈ.
હમ. આમાં આવશો પછી તમને આવતા વર્ષ ગાંધીનગર ના નોતરા આવશે.
હા હા
કારણ કે અહીંયા આપણે સાહેબની દીકરીઓમાં જાને ગાંધી રાજકોટની છે, પણ સાહેબના ભાઈ છે ને રગા, એ ગાંધીનગરમાં સચિવ છે.
હા હા હા, બરાબર.
સરકારમાં સચિવ એટલે પ્રધાન જવડી ડિગ્રી કહેવાય.
હા હા હા
એટલે આમાં તમને બધા બહુ મોટા મોટા લોકો હા જોશે એમ. એટલે પછી વળી પાછું એ મારે મારું કામ વધશે, પણ કાંઈ વાંધો નહીં.
હા હા હા, મારે તો જુઓ કે ભાઈ મારી ઓળખાણ ને મારી ઓળખાણ નહીં, મારા ઢોલ નો તાલ ને ઈ જ ઓળખાણ જોઈ.
હા આપણે હવે ઓમભાઈ ના દીકરીના લગ્નમાં તમને જ લઈ ગયા હતા ને, ઈ ગ્રહ પ્રધાન નો ભત્રીજો ઓમ મહેન્દ્ર ત્રિવેદી નો.
હા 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 હા, બરાબર.
હા એ ક્યાં સિદ્ધસર રોડે ઓલી વાડીએ બે દી નો વગાડ્યો.
હા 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 હા.
હા એ બોલ પેન ગોતી લો પછી કરું કે સાલુમાં આપણે હું નવરો જ છું તમ તારે ચાલુમાં રહે. હા ચાલુમાં ગોતી લ્યો.
આવી ગઈ છે અને અહીંયા મેં કાગળ લઈ લીધો છે.
હમ.
હાલો, બોલો.
હા 3/12 અને 4/12.
હા, તારીખ 3
હમ. 12
12
25 2025. હા
2025.
હા અને 4/12 બીજે દી.
હા હા, 4 12/2025.
હા,
હા
લ્યો બે હરણાયા તમારી માથે હો.
હા હા, પણ
હવે તમને કઈ બાનું દેવાની જરૂર નહીં ને?
ના, મારે મારો એ અક્ષર પડે એટલે બાપા ઈ મારી જુબાનની કિંમત,
બાનું હા, જો કે તમને મને ક્યાં આપણે આપણું ક્યાં પહેલું વહેલું છે, તમે મને ઓળખો છો ને પછી ક્યાં
જીબાનની કિંમત. હાલો, હવે મારું નામ નોંધી લઉં છું હો ભાઈ.
હા જબર. હા હા, મારું નામ ને આ નંબર રાખો, આ નંબર હશે દીકરા આગળ તમારા કદાચ.
હા, રેજો.
મહાવીરભાઈ તમે મારા નામે લખી નાખો અત્યારે.
મહાવીરભાઈ
હા
બાંભણિયા, બરાબર.
હમ હા
હવે તમારો નંબર એ પણ મને આમાં નોંધ પાડી દો ને.
હા, તે લખો ને,
હા, નંબર.
લખો 99240 46518 6.
હા હા ભાઈ, હું
આ મારો નંબર, મારી આગળ તો આ નંબર છે જ તમારો સેવ કરેલો.
હા હા ભાઈ, હું હાથ ચોપડી પાસ હોય એટલે બબે આંકડા બોલો તોય હું લખી નાખું.
હા લખો, હું હાથ જ ભણ્યો તમ તારે, બે હરખું જ ભણ્યા આપડે.
હા હા, ભલે ભલે, જય માતાજી ભાઈ.
હા જય માતાજી. બે હરણાયા અને કેજો ને એને માથે બાંધીને આવે સારું લાગે હો.
હા હા, એ હું હા
જરાક જોજો, વાહન કોક તમારે ત્યાં રિક્ષા વાળાને અગાઉથી જ બંધવી લેવાનો જે ભાડું કે ઈ. અને આપણે બીજું કઈ બોલવાની જરૂર નથી.
હા હા
એટલે બે ઢોલી વાળા બે શરણાયા વાહન લઈને આવતું રહેવાનું.
હા,
ત્રીજી તારીખે સવારે હું બીજી તારીખે કહીશ કેટલા વાગે પહોંચવાનું.
એટલે આપણે પાછું મને જરા ઠેકાણું.
હા એ તમારે ચિંતા નથી, તો હું તમારે હારે લાઈવ કોન્ટેક્ટમાં આવીશ. નંબર તમારો છે જ મારી આગળ, અને પછી રિક્ષા વાળાને લઈ લઈશ તમે કહેવા ત્યારે.
હા ભલે.
હા એ તો ઠેકાણું પછી તમને કહી દઈશ, કારણ કે એવું વાડી તો ઓલી જ છે આપણે, પણ પછી પાછું અહીં ઘરેથી વેલ વાળું છે એટલે કદાચ ઘરે આવવું પડે, એટલે અત્યારે અગાઉ કહું તો હું ખોટો પડું. તો ભાવનગર પહોંચી જવાનું જગતના કહું કહું ઈ ટાઈમે.
હા ખરું. હા, ભાવનગર જગાત ના કે આવીને ફોન.
હા હા બસ ઈ કરવાનું હો.
હા ભલે ભલે, જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
આવડે.